ધ્રોલમાં મેઘરાજાના શ્રી ગણેશ થયા છે. ધ્રોલમાં 2થી 4 વાગ્યા સુધીમાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. જોડિયા રોડ સહિત વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાતા સ્થાનિક મુશ્કેલીમાં મુકાયા છે. ધ્રોલમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. બપોરના 2થી 4 વાગ્યા સુધીમાં 58 મીમી વરસાદ મામલતદાર કચેરી ખાતે નોંધાયો હતો. ખેડૂતો ખુશખુશાલ થયા હતા. ભાવનગરમાં સતત બીજા દિવસે મેઘમહેર. ભાવનગર શહેર અને જિલ્લામાં બીજા દિવસે પણ સવારથી જ સતત વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો હતો અને સવારથી જ ધીમી ધારે આખો દિવસ વરસાદ વરસ્યો હતો, જેના પગલે વાતાવરણમાં ઠંડક પરસરી હતી. ગારિયાધારમાં 1.5 ઇંચ, પાલીતાણામાં, ભાવનગર અને સિહોરમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો હતો. અંબાલાલની સૌથી ઘાતક આગાહી, આખું અઠવાડિયું મેઘો કરશે તહસ મહસ, આ જિલ્લાઓને અપાયું એલર્ટ. અમદાવાદ શહેરમાં પણ સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. આ સાથે જ વાતાવરણમાં ગઈકાલના વરસાદને કારણે ઠંડક પરસરી છે. આજે પણ મધ્ય વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં દરિયાકાંઠામાં ઝડપથી પવન ફૂંકાવાને કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ઉપરાંત આ સ્થળો પર 35થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન વિભાગે જણાવ્યું કે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદ આવશે. રાજ્યમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. આજે દક્ષિણ ગુજરાતને મેઘરાજા ધરમોળશે, તો આજે નવસારી, વલસાડ અને દમણમાં ભારે વરસાદની આગાહી છે. પવનની ગતિ વધતા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ. દર વર્ષે 3 રસોઈ ગેસ સિલિન્ડર ફ્રીમાં મળશે. મહારાષ્ટ્ર સરકારે એક કલ્યાણકારી યોજના અંગે મહત્વની જાહેરાત કરી છે. આ અંગે નાણામંત્રીએ કહ્યું કે 5 સભ્યોના પાત્ર પરિવારને મુખ્યમંત્રી અન્નપૂર્ણા યોજના હેઠળ દર વર્ષે 3 રસોઈ ગેસ સિલિન્ડર ફ્રીમાં અપાશે. ઉલ્લેખનીય છે કે નાયબ મુખ્યમંત્રી અજીત પવારે શુક્રવારે વિધાનસભામાં રાજ્યનું વર્ષ 2024-25નું બજેટ રજૂ કર્યું હતું. બજેટમાં મહિલાઓને માસિક રૂપિયા 1500 આપવાની યોજના જાહેર કરાઈ છે. આ ભથ્થું 21થી લઈને 60 વર્ષની વયની મહિલાઓને મળશે.
પેટ્રોલ ડીઝલ સસ્તું થયું, મહિલાઓને દર મહિને મળશે 1500 રૂપિયા. મહારાષ્ટ્રની સરકારે મોંઘવારીના મોરચે લડી રહેલી પ્રજાને મોટી રાહત આપી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારે કહ્યું કે મુંબઈ રીજનમાં ડીઝલ પરનો ટેક્સ 24%થી ઘટાડીને 21% અને પેટ્રોલ પરનો ટેક્સ છે 24%થી ઘટાડીને 25% કરવામાં આવશે. આનો અમલ થયા બાદ પ્રતિ લીટરે ડીઝલની કિંમત 2 રૂપિયાનો ઘટાડો અને પ્રતિ લીટરે પેટ્રોલની કિંમતમાં 65 પૈસાનો ઘટાડો થશે. રાજ્યમાં આગામી 3 કલાકમાં ભારેથી અતિભારે પવન અને ગાજવીજ સાથે તૂટી પડશે વરસાદ, હવામાન વિભાગે કરી આગાહી. રાજ્યમાં ચોમાસું જામ્યું છે. આ દરમિયાન હવામાન વિભાગે આગામી 3 કલાકને લઈને નાઉકાસ્ટ જાહેર કર્યું છે. ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, બોટાદમાં ભારે પવન સાથે ગાજવીજ અને વરસાદની સંભાવના છે. જ્યારે મહીસાગર, ગાંધીનગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ, દાદરા નગર હવેલી, ગીર સોમનાથ, કચ્છમાં ગાજવીજ સાથે વરસાદી આગાહી છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. મફત છત્રી મેળવવા માટે આજે જ આઈ ખેડૂત પલ પોર્ટલ પર અરજી કરો. ગુજરાત સરકાર દ્વારા નાગરિકોના સર્વાંગી વિકાસ માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજનાઓનો મુખ્ય હેતુ નાગરિકોને આર્થિક રીતે સશક્ત બનાવી સન્માનપૂર્વક જીવન જીવવા સક્ષમ બનાવવાનો છે. મહિલાઓ, વિદ્યાર્થીઓ, ખેડૂત સહિત સમાજના દરેક વર્ગ માટે વિશેષ યોજનાઓ અમલમાં છે. ખેતી અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો, પશુપાલકો, ફળ શાકભાજી ઉત્પાદકો અને વેચનારાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ યોજનાઓ ઓનલાઈન ઉપલબ્ધ છે. તો આ મફત છત્રી મેળવવા માટે ખાસ આઈ ખેડૂત નામનું પોર્ટલ છે, તેની મુલાકાત લેવી. વાદળ ફાટે તેવો વરસાદ ગુજરાતમાં આવશે. નવી સાયક્લોનિક સર્ક્યુલેશન એક્ટિવેશન. રાજ્યમાં ખરેખર તો હવે ચોમાસાની ખરી શરૂઆત થઈ છે. જે તાલુકાઓ કોરા રહ્યા છે તે પણ હવે ભીજાશે. જુલાઈની શરૂઆતથી જ ગુજરાતમાં વરસાદનું ધમાકેદાર આગમન થશે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના આંકડા અનુસાર ગુજરાત રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 159 તાલુકામાં વરસાદ.
છેલ્લા 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના તાલુકાઓમાં વિશેષ પ્રમાણે વરસાદ જોવા મળ્યો. રાજ્યમાં સૌથી વધુ વરસાદ નવસારી શહેર અને સુરતના પલસાણામાં 4 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાયો. નવસારીના જલાલપુર અને વલસાડના ઉમરગામમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો. નવસારીના ખરેગામમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. આમ રાજ્યના 12 તાલુકામાં 2 ઇંચ કરતા વધારે વરસાદ વરસ્યો છે. રાજ્યના 34 તાલુકામાં 1 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાયો છે. કપાસિયા અને સિંગતેલના ભાવમાં તોતિંગ વધારો, એક ઝાટકે વધી ગયા આટલા રૂપિયા. જુલાઈની શરૂઆતથી જ લોકો ઘરનું બજેટ તેવા સમાચાર આવ્યા છે. ઘરનું બજેટ વધે તેવા સમાચાર આવ્યા છે. રાજકોટમાં આજે તેલના બજારે સિંગતેલ, કપાસિયા તેલ, પામ તેલ તથા સોયા તેલના ભાવ આસમાને પહોંચ્યા. ખાદ્ય તેલના ભાવમાં ફરીથી વધારો ઝીંકાયો છે. રાજકોટમાં આજે ખુલતા બજારે સિંગતેલ, કપાસિયા, પામ ભાવમાં આસમાને પહોંચી ગયા હતા. ખાદ્ય તેલના ભાવમાં રૂપિયા 20થી 40 રૂપિયા સુધીનો વધારો કરાયો છે, તો સિંગ તેલના ભાવમાં રૂપિયા 30 રૂપિયાનો વધારો કરાયો છે. ગુજરાતના ખેડૂતોને મળશે વીજળી બિલ પર 90%ની રાહત. મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને સિંચાઈ માટે સૌર ઉર્જાથી ચાલતા પંપ આપવાનો છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 3 કરોડ પેટ્રોલ અને ડીઝલ સિંચાઈ પંપને સૌર ઉર્જા પંપમાં રૂપાંતરિત કરાશે. હાલમાં ડીઝલ અથવા પેટ્રોલથી ચાલતા પંપનો ઉપયોગ કરતા ખેડૂતો હવે કુસુમ યોજના હેઠળ સૌર ઉર્જાનો ઉપયોગ કરીને આ પંપ ચલાવી કરશે. પ્રથમ તબક્કામાં દેશભરમાં 1.75 લાખ ડીઝલ અને પેટ્રોલ પંપને સોલાર પેનલની મદદથી ચલાવવામાં આવશે. UGC NET exam, UGC નેટની પરીક્ષાની નવી તારીખો થઈ જાહેર. યુજીસી નેટ પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવી. પરીક્ષા 21 ઓગસ્ટથી 4 સપ્ટેમ્બર વચ્ચે લેવામાં આવશે. આ પરીક્ષા ઓનલાઈન માધ્યમથી લેવામાં આવશે. તો આ હતા આજના breaking news.